નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. આજે આપણે આ વિડીયોમાં બોટાદ, ઊંઝા, વિસનગર, ડીસા તથા હિંમતનગરના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વીડિયો દરરોજ તમને આપણા યુટ્યુબ ચેનલ પર મળતા રહેશે. મિત્રો સાથે વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને ગુજરાત રાજ્યના દરેક ખેડૂત મિત્રને આપણો આ વીડિયો તેને મળી શકે અને તે માહિતી મેળવી શકે. મિત્રો, તો શરૂઆત કરીએ બોટાદ બજાર ભાવથી. બોટાદમાં ઘઉંનો ભાવ 450થી 566, બાજરો 350થી 350, જુવાર 560થી 1008, મગફળી 1000થી 1220, કપાસ 1250થી 1602, તલ સફેદ 1870થી 2200, કાળા તલ 2500થી 5250, જીરું 3930થી 4225, ચણા 850થી 967, મેથી 750થી 1300, ધાણા 1350થી 1550, મગ 470થી 1260, તુવેર 500થી 1285, એરડા 1100થી 1256, રાઈ 1680થી 1820, કળથી 430થી 430, વરિયાળી 900થી 1675. આગળ મિત્રો વાત કરીએ ઊંઝા બજાર ભાવની, તો ઊંઝામાં જીરુનો ભાવ 3870થી 4560, વરિયાળી 800થી 5300, ઈસબગુલ 2315થી 2770, રાયડો 1275થી 1275, તલ 1600થી 1950, ધાણા 1351થી 1351, સુવા 1370થી 2000, અજમો 915થી 3000. આગળ મિત્રો વાત કરીએ વિસનગર બજાર ભાવની, તો વિસનગરમાં કપાસનો ભાવ 1100થી 1601, જીરું 3701થી 3701, વરિયાળી 1000થી 2315, અજમો 755થી 1951, ઘઉં 480થી 525, જ્યારે જુવાર 681થી 881, બાજરો 350થી 505, સોળા 900થી 1201, ચણા 975થી 975, અડદ 751થી 1341, ગવાર 1000થી 1145, તલ 1660થી 1740, રાયડો 1145થી 1315, એરડા 1225થી 1346, મેથી 1001થી 1041. આગળ મિત્રો વાત કરીએ ડીસા બજાર ભાવની, તો ડીસામાં એરડાનો ભાવ 1295થી 1315, રાયડો 1250થી 1255, મગફળી 1221થી 1631, ઘઉં 501થી 531, બાજરો 392થી 595, રાજગીરો 1570થી 1720, ગુવાર 1011થી 1170. મિત્રો, ત્યારબાદ વાત કરીએ હિંમતનગર બજાર ભાવની, તો હિંમતનગરમાં એરડાનો ભાવ 1295થી 1315, રાયડો 1250થી 1253, મગફળી 1221થી 1631, ઘઉં 501થી 531, બાજરો 392થી 595. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વિડીયો દરરોજ તમને આપણી આ યુટ્યુબ ચેનલ પર મળતા રહેશે અને સાથે શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણી યુટ્યુબ ચેનલ એક મોટી ચેનલ બને અને ગુજરાત રાજ્યના દરેક ખેડૂતને આપણી આ માહિતી મળતી રહે. વિડીયો જોવા બદલ ખેડૂત મિત્રો આપનો આભાર.